ChalthanSugarFactory બોઇલરમાં અગ્નિપ્રદાન પૂજા ધાર્મિક વિધિ પ્રમુખ કેતનભાઈના હસ્તે કરવામાં આવી. શ્રી ચલથાણ વિભાગ ખાણ ઉદ્યોગ સહકારી મંડળી લિમિટેડ ચલથાણની પિલાણ સિઝન 2025-26ના શુભ શરૂઆત નિમિત્તે આજે તારીખ 2જી ઓક્ટોબરને ગુરુવારે સવારે 11 વાગે બોઇલર પ્રજ્વલિત અગ્નિપ્રદાન પૂજા સંસ્થાના પ્રમુખ કેતનભાઈ ચીમનભાઈ પટેલ, ઉપપ્રમુખ ગૌતમભાઈ પટેલ, જનરલ બિપિનભાઈ પાંડે મેનેજિંગ ડિરેક્ટર તેમજ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને સંચાલકોની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આ પ્રસંગે ચલથાણ સુગર ફેક્ટરીના પ્રમુખ કેતનભાઈ પટેલે જણાવ્યું હતું કે નવા વર્ષ 2025-26ની પિલાણ સિઝનમાં ચલથાણ સુગર ફેક્ટરી પાસે 9,800 એકર રોપાણ તથા 11,000 એકર લાંબ મળી કુલ 21,800 એકર શેરડી પિલાણ સંસ્થાના દફતરે નોંધાયેલી છે. જેથી ચાલુ પિલાણ સિઝન દરમિયાન 8.50 લાખ મેટ્રિક ટન શેરડી પીલવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે અને એ લક્ષ્યાંક પાર પાડવા માટે નવી પિલાણ સિઝનની શરૂઆત કરવામાં આવશે. અંતે સભાસદો, સંચાલકો અને કામદાર કર્મચારીઓ સંસ્થાની પ્રગતિમાં એકબીજાના પૂરક હોય, જેથી તમામે સાથ સહકારના સંયમથી એકબીજાના સહભાગી થઈ સદર લક્ષ્યાંક પ્રાપ્ત કરવામાં અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત રહેવા બદલ પ્રમુખ કેતન પટેલે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
ચલથાણ વિભાગ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળીને આજે દશેરાના શુભ દિવસે આપણે બોઇલર પૂજા કરીને આજે બોઇલરની પ્રજ્વલિત કરવાની શુભ શરૂઆત કરી દેવામાં આવી છે. સિઝનની પહેલી શરૂઆતની પૂજા કરીને આ સિઝનમાં લગભગ 8થી 8.5 લાખ શેરડીનું ક્રશિંગ કરવાની અમારી ગણતરી છે અને અમારી પાસે જે પુરવઠો છે એ પુરવઠાના આધારે અમે લગભગ 8થી 8.5 લાખ ટન શેરડી ક્રશિંગ કરી શકીશું.